હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે ખજૂર બિસ્કિટ. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આપણે ગેસ ચાલુ કરી દીધો છે અને આ કઢાઈ મૂક્યું છે. આમાં 2-3 ચમચી ઘી નાખશું. હવે થોડુંક નાખીશ. આને ગરમ થવા દઈશું. આપણું ઘી ગરમ થઈ ગયું છે અને એમાં આપણે ખજૂર નાખીશું. ખજૂરને આ રીતના ઠળિયા કાઢી અને મિક્સરમાં કાઢી અને ઝીણો એકદમ કરી લીધો છે. આને આપણે ઘીમાં નાખી દઈશું. આને શેકી લઈશું ઘીમાં. જે રીતે ખજૂર શેકાતું જાય એમ પોસો થતો જશે. અને આપણે એકદમ ઘીમાં શેકી લઈશું. આપણો ખજૂર સારી રીતનો શેકાઈ ગયો છે. આમાં કાજુ બધા મિક્સરમાં કાઢી લીધું છે, એ ઝીણું નાખી દઈએ. થોડુંક છીણેલ ટોપરું નાખશું. આને મિક્સ કરી દઈશું. આપણું કાજુ બદામ ભળી ગયું છે. અને ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈએ. અને આમાં ઠારી લેશું. આને ઘડીક થોડીક વાર ઠરવા દઈશું. આપણો ખજૂર સારી રીતના ઠરી ગયો છે. આ મેરીગોલ્ડ બિસ્કિટના 2 પેકેટ લીધા છે આ, અને આ ટોપરું લીધું છે. અને હવે બિસ્કિટમાં ભરી લેશું. આમાં આપણે થોડોક ખજૂર લેશું. અને આવી રીતના આમ ગોળ કરી અને આમ કરી નાખવાનો. આના બિસ્કિટ લેવાનું, બિસ્કિટની ઉપર આ રીતે મૂકી દેવાનું, પછી બીજું બિસ્કિટ મૂકવાનું. આપણું બિસ્કિટ આ રીતનું કવર કરી લીધું છે. આને ટોપરું લગાડી દઈશું. હવે આ રીતનું ચારે કોરથી લગાવવાનું.
આ રીતનું લગાવશું. જો આવી રીતનું આમ ટોપરું લગાવી દેવું, બધા આ રીતે કરી નાખશું આપણે. આપણા બિસ્કિટ બની ગયા છે. આને ચાકુની મદદથી બે ભાગ કરી લઈશું. આપણા ખજૂર બિસ્કિટ તૈયાર થઈ ગયા છે, એને એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.